કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. આપણે અહીં સિનેમા અને સાહિત્યને લગતી અને સિનેમા અને સાહિત્ય સાથે જોડાયેલા લોકો સાથે વાત કરીએ છીએ. આજે આપણે જે કળા છે, જે નાટ્ય કળા, અને થોડી સર્વાઈવ થવી હવે ધીમે ધીમે અઘરી છે ઓટીટીના આગમન પછી કે ફિલ્મો પછી, પણ સરસ ગુજરાતમાં, ગુજરાત બહાર જે કળા ચાલી રહી છે ને એના સાથે જે જોડાયેલા છે વિવેક શાહ. કેમ છો વિવેકભાઈ?
બસ પાર્થભાઈ, મજામાં.
વિવેકભાઈને મેં સ્ક્રીન ઉપર જોયા છે, અમને એમને કદાચ યાદ નહીં હોય, પણ I think ઓરોબોરસમાં એક હું પ્લે જોવા ગયો હતો અને તમે મારી બાજુમાં બેઠા હતા. બહુ જૂની વાત છે, જ્યારે ઓરોબોરસ ચાલુ હતું તો. અને એ નાટ્ય નિર્માતા છે, એમનો નાટ્યોત્સવ ફોર પોઈન્ટ ઓ એટલે આ વર્ષે ચોથી સિઝન ચાલી રહી છે બે હજાર પચીસમાં. તમે આ વીડિયો જોતા હશો ત્યારે કદાચ એ પૂરું થઈ ગયું હશે, તો આવતા વર્ષે ફરી પાંચમી સિઝન શરૂ થશે. પણ એ સરસ નાટ્યોત્સવ કરે છે, મતલબ નાટકોનો મેળો કરે છે. તો આ આઈડિયા, આ વિચાર સૌથી પહેલાં તો કેમ આવ્યો કે નાટ્યોત્સવ કરવાનો?
અ, નાટ્ય મહોત્સવ એટલે આપણો એક ફેસ્ટિવલ છે.
જી.
આપણે બધા ગુજરાતી છે, આપણું ભારત ફેસ્ટિવલનો દેશ છે, તો દરેક પ્રકારના ફેસ્ટિવલ થતા હોય છે, તો સંગીતના પણ થતા હોય છે ફેસ્ટિવલ, તો આપણા નાટકોનો પણ ફેસ્ટિવલ થવો જોઈએ. અને મારી મેં જે વિચાર્યું છે એવી રીતે છે કે વિવેક શાહ પ્રોડક્શન્સના નાટકોનો નાટ્ય મહોત્સવ, એટલે જે આપણા બેનરમાં બનેલા નાટકો છે એનો નાટ્ય મહોત્સવ, અને પ્યોરલી કોમર્શિયલ અને પારિવારિક, આ બે વસ્તુનું ખાસ અમે ધ્યાન રાખીએ છીએ, જેથી કરીને બધાને એન્ટરટેનમેન્ટ મળી રહે.
પહેલા વર્ષે તમે જ્યારે એ આખો કર્યો આયોજન, આખું કર્યું, ત્યારે એ અનુભવ કેવો રહ્યો, કેવો રિસ્પોન્સ રહ્યો?
પહેલા જ વર્ષથી અનુભવ સારો છે. નાટ્ય મહોત્સવમાં દરેક વર્ષે સારો રિસ્પોન્સ આવે છે, બધી સંસ્થાવાળા પણ જોડાય છે અને ટિકિટ બુકિંગ્સ પણ સારી થાય છે અને એપ્રિશિએશન સારું મળે છે.
અને નાટકો વિશે થોડી વાત કરો કે પહેલા વર્ષે કયા કયા આપણે ભજવાયા હતા?
નાટકોમાં નાટક એવી વસ્તુ છે કે લોકો વધારે ને વધારે એક શો જુએ એવો અમારો પ્રયત્ન હોય છે, કારણ કે આ નાટક એવી વસ્તુ છે કે એકવાર કર્યા પછી બંધ ના થાય.
રાઈટ,
નાટકના શો જેટલા વધારે થાય એ વધારે બેનિફિટની વાત છે, પ્રયોગ છે.
પ્રયોગ છે.
એટલે તો અમે પહેલા વર્ષે પાંચ નાટકો કર્યા હતા, બીજા વર્ષે અમે લોકોએ સાત સાત કર્યા હતા, બીજી વખત સાત કર્યા હતા, ત્રીજી વખત અમે સાત દિવસમાં આઠ કર્યા હતા. હવે જે ચોથી વખત અમે કરી રહ્યા છે એમાં સાત દિવસમાં સાત નાટકો કરી રહ્યા છે અને બધા જ નાટકો ફૂલ લેન્થ છે, જેમાં પારિવારિક કોમેડી છે, ફેમિલી કોમેડી નાટકો છે, વુમન એમ્પાવરમેન્ટ ઉપર, નારી શક્તિ પરના વિષય પર નાટક છે, હોરર કોમેડી નાટક છે જેમાં સરસ કોમેડી થઈ શકે, અને બીજું અમારું ફેમિલી ડ્રામા વધારે હોય છે, જેમાં ઓડિયન્સ જોતું હોય તેને એવું ફીલ થતું હોય કે આ તો આ મારી વાત છે, આ અથવા તો મારા ઘરમાં મેં એવું જોયું છે કે અથવા મારા સમાજમાં મેં આ વસ્તુ જોયેલી છે.
ઓકે ઓકે
એ સમાજનો પ્રોબ્લેમ, ઘરનો પ્રોબ્લેમ કોમેડી વેમાં બતાવવાનો અને એનું નિરાકરણ પણ કોમેડી વેમાં જ લાવવાનું, અને એટલે દવા પીવડાવો પણ સિરપ બાળકોને કેવી ગળી પીવડાવીએ, એ ટાઈપના અમારા નાટકો હોય છે.
એ કઈ નાટકની વાત કરો છો તમે?
હું લગ્ન કર્યાને લોચા પડ્યા નાટક છે.
Okay okay
જે લગ્ન કર્યા લોચા પડ્યા નાટક છે એમાં પણ એવી વાત છે, લગ્નમાં લહેર છે, વેવાઈને વેર છે, એ નાટક પણ એવું છે. અમારું વિદેશી વહુ તને શું કહું, જેમાં ફોરેનની વહુ હોય છે અને દેશી સાસુ હોય છે, એ બંનેની કોમેડી ટક્કર બતાવી છે, એક એ વાત છે.
ઓકે
પછી આ વખતે આપણું વુમેન નાટક છે એક, એ વુમેન નાટક નારી શક્તિ ઉપર છે અને જેમાં ગરીબ ચાર સ્ત્રી હોય છે અને એક પત્રકાર લેડી આવે છે અને એ લોકોને મોટિવેટ કરે છે અને આખું એમ્પાયર ઊભું કરે છે એ લોકોનું, એના એના વિષય પર વાત છે વુમેન નાટકમાં.
okay okay
નવું છે આપણું એક હોરર કોમેડી, જેમાં ડરતા ડરતા હસવાની વાત છે અને હસતા હસતા ડરવાની વાત છે, એવું લાલ પીલ જાંબલી ભૂતનું ઘર આંબલી એવું નામ આપ્યું છે.
ઓકે
અને અને એમાં પણ એન્ડમાં સારો જ મેસેજ છે.
okay.
આપણા દરેક નાટકમાં એક સારો મેસેજ હોય, એની અંદર પણ સરસ નાટક વિષયમાં.
અને આ જે સ્ટેજ સજ્જા, જે પરિવેશની જે વાત છે, કલાની વાત છે, તો એ દરેક નાટકમાં બદલાતું હશે, રાઈટ?
હાજી, દરેક નાટકના વિષય વસ્તુ ઉપર પાછળનો set, light, music, makeup, costume બધું જ બદલાઈ જાય.
તો આ રાઈટ, તો પછી સાતે સાત દિવસ સાતે સાત જુદા જુદા સ્ટે આખું બદલે, એ અનુભવ આખો કેવો રહે, આખી ધમાચકડી?
બહુ મજાની હોય છે ધમાચકડી. અને એકચ્યુઅલીમાં આ એક્સપિરિયન્સ અમને લોકોને લાઈફ ટાઈમ યાદગાર રહે છે. દરેક વખતે કંઈકનું કંઈક નવું થતું હોય છે, ભલે જૂની જ વસ્તુ કરતા હોઈએ નવી રીતે તો પણ એમાં કંઈક નવું થતું હોય છે.
રાઈટ
અને બધું સેટ હોય છતાં બી તમને એવું થાય કે ક્યાંક કંઈક રહી નથી જતું ને એમ.
રાઈટ રાઈટ
અને એટલા બધા ડિપાર્ટમેન્ટ હોય છે, આમ બહારથી તમે જુઓ તો તમને એવું લાગે કે ખાલી એક્ટર્સ પરફોર્મ કરે છે, પણ એની પાછળ set, light, music, makeup, writer, director, production manager, back stage એટલે કે નૈપથ્ય, મ્યુઝિક ડિરેક્ટર્સથી માંડીને ડ્રેસમેનથી માંડીને મેકઅપ દાદાથી માંડીને બાવીસથી પચીસ જણાની ટીમ એક કમર્શિયલ નાટકમાં લાગેલી હોય છે ઓછામાં ઓછી.
રાઈટ. વિવેકભાઈ, આ તમારી અત્યારની આપણી વર્તમાનની વાત થઈ, પણ આ ક્ષેત્રમાં આવવાનું તમારું કઈ રીતે થયું?
જી, નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં હું જ્યારે બાર વર્ષનો હતો ત્યારે હું એઝ અ ચાઇલ્ડ એક્ટર આ લાઈનમાં આવ્યો હતો.
ઓકે
બાળકોની સંસ્થા હતી ઉત્સવ, જે હરીનભાઈ ઠાકર મારા ગુરુ છે, રાઇટર ડિરેક્ટર બહુ મોટા, એ મારા ગુરુની સંસ્થામાં હું જોડાયો અને એમાં મેં રંગબેરંગી જલસો કરીને બાળકોનું એક બાળ નાટક કર્યું. એમાં શૂટિંગ શૂટિંગ નાટક હતું, એની અંદર છોટુનું કેરેક્ટર કર્યું અને ત્યાંથી બાર વર્ષે ત્યારથી મારી આ જર્ની ચાલુ થઈ.
ઓકે, બાર વર્ષે.
પછી નાઇન્ટી સેવનમાં હૈયાના હસ્તાક્ષર મારું પ્લે હતું, જેના બહુ શો થયા, સો શો ઉપર થયા અને એની અંદર અમે લોકોએ ખૂબ કામ કર્યું. હું ચાઇલ્ડ આર્ટિસ્ટ હતો, મારી સાથે ચાઇલ્ડ આર્ટિસ્ટમાં સઈ બરવે હતા. પછી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જે અંજલિનું કેરેક્ટર કરે છે નેહા મહેતા હતા.
હા,
એ જ કેરેક્ટર દિશાબેન, જે દિશા વાકાણી આપણા છે દયા, એ કરતા હતા. સુંદરનું સુંદરનું જે કેરેક્ટર મયુરભાઈ કરે છે, મયુરભાઈ વાકાણી, એ એમાં મારા કાકાનો રોલ કરતા હતા. તો એ લેવલ એ દિવસના બધા જ અત્યારે ક્યાંક ને ક્યાંક સુપરસ્ટાર્સ છે.
રાઈટ
એ નાટકવાળા બધા જ, રાજકુમાર જાની હોય કે હિતેશ રાવલ હોય કે કલ્પેશ પટેલ હોય, ઘણા બધા લોકો કલાકારો અંદર હતા.
રાઈટ તો બાર વર્ષે તમારું, તો તમે અમદાવાદમાં જ હતા ત્યારે?
હા, હું અમદાવાદનો જ છું ને અમદાવાદમાં જ આ બધું મેં કામ કર્યું છે.
ઓકે, તો ઘરે કોઈને શોખ હતો?
ઘરે કોઈને શોખ નહોતો, પણ મારા શોખમાં બધાને બહુ રસ હતો.
વાહ.
મારા ઘરેથી બધા બિઝનેસ ફેમિલીમાંથી છે, આ લાઈનમાં કોઈ નથી, પણ મને આ કુદરતી કળા મળી છે તો એને એ લોકોએ વધાવી લીધી છે અને મને બુસ્ટિંગ મારા મમ્મી પપ્પાનું બહુ જ સારું છે અને એ લોકોએ બહુ સપોર્ટ કર્યો છે મને.
રાઈટ, તો બાર વર્ષે તમે સ્કૂલમાં ભણતા હશો, રાઈટ?
સ્કૂલમાં હું સાધના સ્કૂલમાં હતો.
તો
સાધના સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતો હતો.
તો એમાં કંઈ ઓડિશન આવ્યું હતું કે કંઈ ન્યૂઝ હતા કે કેવી રીતે ખબર પડી કે?
અમારે હું છે ને ઢાળની પોળનો છું, તો અમારી પોળમાં મિહિર કરીને એક છોકરો હતો.
ઓકે.
એ એને મેં એક દિવસ સિરિયલમાં જોયો અને હું એને સિરિયલમાં જોયો પછી એની પાછળ પડી ગયો.
હા.
મને એક્ટિંગ કરવી, તું લઈ જ જા મને.
ઓકે,
એટલે કે હું ક્યાં લઈ જાઉં તને એમ, મને ગમ તું જે કરવું એ કર, મને તમે લઈ જ જાઓ, બસ મને આવું કરવું છે.
મને આવું કરવું છે.
અને બહુ પાછળ પડ્યો ને એ વખતે કનેક્ટિંગ હતું કે બાળકોની સંસ્થા એક ખુલી છે નવી, જેમાં આવી રીતે શો થવાનો છે, એમાં ફ્રી ઓફ કોસ્ટ ઉત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ બાળકોની સંસ્થા, જેમાં વિનામૂલ્યે બાળકોને તાલીમ આપતા હતા એક્ટિંગની શિબિર. અને એમાં જોડાયા પછી એક શો કરે અને ત્યારથી હું હરીનભાઈ અને સપનાબેનની સંસ્થામાં જોડાયો અને પછી ખૂબ આગળ સુધી એમની સાથે કામ.
ઓકે, અને પછી ભણવાનું પણ ચાલુ થશે, રાઈટ?
હા હા, મેં ડિપ્લોમા એકાઉન્ટ મેનેજમેન્ટ કર્યું અને ભણવાનું પેરેલલ તો ચાલુ જ રાખ્યું, ભણવાનું પત્યું, પણ આ લાઈન મારું પેશન હતું અને પ્રોફેશન થઈ ગયું છે.
પેરેલલ. ઓકે ઓકે
અને આમાં લાઈનમાં પેશન્સ બહુ જરૂરી છે અને પેશન બહુ જરૂરી છે.
રાઈટ
આ બે વસ્તુ સતત તમારે જાળવી રાખવા પડે.
રાઈટ. ને પછી ફિલ્મો, ગુજરાતી ફિલ્મો બનવા માંડી, તો એ સફર તમારી કેવી રહી?
હા, હમ ગુજરાતી ફિલ્મોમાં સફર સારી રહી. મેં અત્યાર સુધીમાં ચાલીસ નાટકો એઝ એ એક્ટર કામ કર્યું, ચાલીસ સિરિયલમાં કામ કર્યું અને બાવીસ ફિલ્મોમાં કામ કર્યું એઝ એન એક્ટર.
ઓકે.
અને છેલ્લા દસ વર્ષથી મારું પ્રોડક્શન હાઉસ છે, વિવેક શાહ પ્રોડક્શન્સ એલએલપી. તો એની અંદર હું ખૂબ બધા નાટકો બનાવું છું, કમર્શિયલ વેબ સિરીઝ બનાવું છું અને મારી ફિલ્મ છે ધુમ્મસ, જે એમેઝોન પ્રાઇમ ઉપર છે, એ પણ મારી ફિલ્મ છે.
હમ
અને બીજી બે ફિલ્મ ઉપર અત્યારે કામ ચાલી રહ્યું છે.
ધુમસ ફિલ્મ જયેશ મોરે છે,
જયેશ મોરે, કિંજલ રાજપ્રિયા, ચેતન દૈયા હતા, આકાશ ઝાલા હતા. પછી એમાં મલ્હારભાઈ છે, મલ્હાર ઠાકરની પણ એક સરસ અંદર એક કેમિયો છે, ઓજસ રાવલ છે.
રાઈટ. એનો રિસ્પોન્સ અત્યારે કેવો મળી રહ્યો છે ઓટીટી ઉપર?
ખૂબ સરસ ફિલ્મ અમે લોકોએ કોરોનામાં રિલીઝ કરી હતી, એટલે પ્રોપર રિલીઝ નહોતી થઈ because ઓફ કોરોના, પણ એ પહેલી ફિલ્મ હતી લગભગ મારી મારા ખ્યાલ મુજબ કે અમે ઓટીટીમાં પહેલાં રિલીઝ કરી અને એના દોઢ મહિના પછી અમે થિયેટરમાં રિલીઝ કરી.
યસ, મને યાદ છે. હા, યસ. હા, એ કોઈ નાટક ઉપર આધારિત હતી કે નહીં?
ના ના ના, એ એકચ્યુઅલીમાં ભાર્ગવ મારી પાસે નાટક, મારા નાટકો લખતો હતો, એટલે ભાર્ગવ નાટકની વાર્તા લઈને મારી પાસે આવ્યો હતો અને મેં એને કહ્યું કે આપણે આના પરથી ફિલ્મ બનાવીએ.
ઓકે ઓકે.
હવે હું ભાર્ગવને કરતા બે નાટકો જોડે કરીએ, એટલે પૈસા તો હતા નહીં, ફિલ્મ કેવી રીતે બનાવી, પણ ચાલુ વિચારો ચાલુ કર્યા ફિલ્મ બનાવવાના.
ફિલ્મ બનાવી. જી. હા હા હા.
અને એના પછી છ મહિના મેં સતત સ્ટ્રગલ કરી ફિલ્મ માટે ઇન્વેસ્ટર કન્વિન્સ કરવામાં. પછી એક ઇન્વેસ્ટર કન્વિન્સ થયા અમારી ઉપર, પણ એનો પ્રશ્ન હતો કે તુંય નવો ફિલ્મ લાઈનમાં, પહેલી ફિલ્મ તારી, ભાર્ગવની પહેલી ફિલ્મ જે અત્યારે તારક મહેતા લખે છે, અને કર્તવ્યની એ પહેલી ફિલ્મ, તો અમે વિશ્વાસ કેવી રીતે મૂકીએ? પછી મેં એમને જવાબદારી આપી, મેં મેં પાસઠ લાખના બોન્ડ સાઇન કર્યા મારી મારી મારા રિસ્ક ઉપર, અને મેં કીધું કે ફિલ્મ ક્યાંય બી અટકે તો મારે પૈસા ચૂકવવાના, અને એવી શરત સાથે આખી ફિલ્મ રેડી કરી.
ઇન્ટરેસ્ટિંગ, એટલે મને એક્ઝેક્ટ અત્યારે યાદ નથી આવી રહી, પણ રોમાંચક છે. I think થ્રિલર છે ને?
હા, એ સસ્પેન્સ થ્રિલર, અને એક જ ઘરની વાત છે જેની અંદર રાત્રે બારથી પાંચની વાત છે કે એક ચોર ઘરમાં આવે છે અને ચોર જ ફસાઈ જાય છે અને એ બહાર નીકળી નથી શકતો, અને શું થાય છે, હા, અને શું થાય છે અંદર એ ફિલ્મ જુઓ તો મજા મજા આવશે.
સસ્પેન્સ થ્રિલર છે. હા હા. મોરે સાહેબ ચોર છે એમાં? હા, રાઈટ.
એમેઝોન પ્રાઇમ પર છે જ એ ફિલ્મ, જોજો પર એ ફિલ્મ છે, શેમારૂ પર એ ફિલ્મ છે.
વાવ, રાઈટ. આમાં તમે નાટકો, સિરિયલ અને ફિલ્મની વાત કરી, તો એમાંથી એક એક વિશે વાત કરો કે જે નાટક તમને વધારે નજીક લાગ્યું હોય કે કાઇન્ડ ઓફ તમારા ટર્નિંગ પોઈન્ટ કહી શકો અથવા તો વધારે ભજવાયું હોય, તમને આનંદ આવ્યો હોય.
ઓલમોસ્ટ ઈશ્વર કૃપાથી આપણા બધા જ નાટક સો સો ઉપર થયા છે. ધારો કે બાવીસ એક નાટક મેં બનાવ્યા, એમાંથી ત્રણ એક નાટકો હશે જે ઓછા ચાલ્યા હશે કે નહીં ચાલ્યા હોય, બાકી બધા જ નાટક સરસ ચાલ્યા છે. હવે રંગ બદલતો માણસ મારું પહેલું નાટક એઝ એ પ્રોડ્યુસર, અને હરીન સર જેમનો અસિસ્ટ પણ કરતો હતો અત્યાર સુધી, આસિસ્ટન્ટ ડિરેક્ટરમાં કામ કરતો હરીન ઠાકર, એ જેમની સંસ્થામાં હું જોડાયો હતો, એમના અસિસ્ટન્ટ ડિરેક્ટરમાં પણ મેં બહુ કામ કર્યું, અને એમના થકી જે રાઇટર ડિરેક્ટરને હું પ્રોડ્યુસર, એવી રીતે પહેલી નાટક બી મેં એમની સાથે કર્યું એઝ અ પ્રોડ્યુસર.
હરીન સર. ઓકે. ઓકે. જી.
એના બી એકસો ને બે શો થયા, બહુ સરસ હતું. એના પછી અમારું બીજું નાટક આવજો અતિથિ ફ્લોપ ગયું. ત્રીજું મારું નાટક હતું લગ્ન કર્યા લોચા પડ્યા, એ મારું સુપર ડુપર હિટ નાટક, જેના આજે બી એના શોઝ ચાલુ છે, બસો ને પંચ્યાસી શો થયા, અને એ નાટક મારું પ્રોડ્યુસર તરીકેનો ટર્નિંગ પોઈન્ટ છે.
ઓકે.
અને એ નાટકની અંદર જેટલા બી કલાકાર હતા એ લોકોનો કલાકાર તરીકેનો ટર્નિંગ પોઈન્ટ છે.
અને એ પ્લે નાટ્ય મહોત્સવમાં અ, એ પ્લે રજૂ થવાનું છે, રાઈટ?
એ પ્લે નાટ્ય મહોત્સવમાં રજૂ થવાનું છે. યસ.
ઓકે ઓકે અને બીજી કોઈ સિરિયલ તમારી?
મારી સિરિયલ છે બકુલનું બખડજંતર, જેના મેં બસો એપિસોડ કર્યા દૂરદર્શન ઉપર.
ઓકે. ઓકે.
બીજી ઘણી બધી છૂટી છવાઈ કરી, પણ જે કન્ટિન્યુ સિરિયલ છે મારી બકુલનું બખડજંતર, બહુ ફેમસ સિરિયલ હતી, જેમાં હું અને ચેતન દૈયા શાળા અને જીજાજીનો રોલ કરતા હતા, અને ચેતનભાઈ બકુલ ને હું એનું બખડજંતર કરું, મોન્ટુ, હું અને તારિકા પેરમાં હતા, ચેતનભાઈ અને બીજા બધા પેરમાં હતા, એવી રીતે.
ઓકે. ઓકે. અને ફિલ્મોમાં કોઈ તમે નામ લઈ શકો?
ફિલ્મમાં છે તું તો ગયો ફિલ્મ ધ્વની ગૌતમની, જે અમે લોકોએ બહુ સરસ એમાં મારો રોલ હતો.
જી જી જી
નવરી બજાર ફિલ્મ મારી સરસ હતી, કમિટમેન્ટ ફિલ્મ અતુલ પટેલની મારી સરસ હતી. પછી પટેલ વર્સેસ પેટ્રિક ફિલ્મ હતી જે રિલીઝ નથી થઈ હજુ કોઈ કારણસર, પણ એમાં મારો મોટો રોલ હતો, દર્શન રાવલના જીજાજીનો રોલ હતો.
એ બધી ફિલ્મો મારી યાદગાર ફિલ્મો છે.
રાઈટ. વિવેકભાઈ, આજે નાટકો જે આપણે વાત કરી એના નામ કઈ રીતે નક્કી ડિરેક્ટર્સ કરે છે, તમે સાથે ચર્ચા કરતા હો છો, કઈ રીતે?
નાટકોના નામ અને ટાઇટલ રાખવાની મારી માસ્ટરી છે, તો આ બધા ટાઇટલો હું જ રાખું છું નાટકોના.
ઓકે, અને આ બધી તમારા આઈડિયાઝ, એના એની પ્રોસેસ કહો.
પ્રોસેસમાં તો ઘણી વખત શું હોય છે કે સસરા સદ્ધર જમાઈ અદ્ધર છે ને, એ છે ને પહેલા ટાઇટલ નક્કી થયું હતું, એટલે વાત વાત પછી ટાઇટલ નીકળ્યું કે સસરા સદ્ધર.
સસરા સદ્ધર જમાઈ અદ્ધર, પેલા ટાઇટલ નક્કી થાય, મતલબ હા કે બોલવામાં.
હવે મારી બધા મજાક કરે કે તારા સસરા પૈસાવાળા છે ને એટલે તું ચાલી ગયો એમ, મારી મજાક કરે કે સસરા સદ્ધર તો જમાઈ અદ્ધર એમ મસ્તી કરે મારા ફ્રેન્ડ ગ્રુપમાં બધા, એટલે હસે હસો.
હા હા હા
એટલે ટાઇટલ મારા મગજમાં રાખી દીધું. પછી એના પરથી મેં સ્ટોરી લીધી, મેં લીધું, મેં કીધું સસરા સદ્ધર છે પણ જમાઈ અદ્ધર કેમ છે? કારણ કે જમાઈ મહેનતુ છે અને સસરા પૈસા નથી લેતા. એવી વન લાઈન પર નક્કી કરી અને એની ઉપર આખું નાટક લખાયું.
ઓકે
અને એમાં નાટકમાં થોડો ડ્રામો એડ કરવા માટે એની અંદર એવું છે કે જમાઈ શોર્ટકટ યુઝ કરતા હોય છે અને સસરા પૈસાવાળા હોય છે, તો સસરાના મગજમાં એવું છે કે હું પૈસાવાળો છું એટલે આ જમાઈએ મારી છોકરીને ફસાઈ છે, પણ એવું હોતું નથી. પછી એટલે સસરા સાળી બધા જ ગરીબ થઈ જાય છે અને જમીના ઘેર રહેવા આવી જાય છે ભાડાના ઘરમાં. ભાઈ અમે લોકો તો તમે જ સારા છો, જેમ તમે ખવડાવશો એ ખાઈશું ને રાખશું એમ રહીશું, એટલે આખી કોમેડી ઊભી થાય છે એનાથી. અને છેલ્લે ખબર પડે છે સસરા એને સેટ કરવા માટે આવ્યા હોય છે અને એને પરખવા આવ્યા હોય છે, અને છેલ્લે હીરો પણ એની મહેનતથી આગળ આવ્યો છે અને એને હીરોને જ્યાં જ્યાં તકલીફ પડી છે ઇનડાયરેક્ટલી છેલ્લે રિવીલ થાય છે એ સસરાએ સોલ્વ કર્યું હોય છે બધું, એવી વાત છે.
ઓકે.
એટલે ઘર સસરા, અત્યાર સુધી ઘર જમાઈ તમે સાંભળ્યું હશે, પણ ઘર સસરા પહેલી વાર આના નાટકમાં છે.
પણ નામ આ રીતે નક્કી કરતા હો છો, કોઈ પણ નામ હોય.
હા, સસરા સદ્ધર તો જમાઈ અદ્ધર. પછી લગ્ન કર્યા લોચા પડ્યામાં હું ને અમારા રાઇટર જે છે બધા બેઠા હતા ને દરેકના ઘરની વાત હોય કે યાર કે મારા સાસુ તો આવું બોલે છે, એટલે કે મારા સાસુ આવું બોલે, કે મારા મારી વાઈફ સાથે આવું ડિસ્કસ થાય, મારા મમ્મીને મારા વાઈફને આવી ચર્ચા થાય, એ ચર્ચામાંથી પોઈન્ટ્સ નક્કી થાય ઘર અને એકચ્યુઅલ પોઈન્ટ્સ કે આજકાલ ઘરમાં શું ચાલી રહ્યું છે દરેકના ઘરમાં. તો જે પણ છોકરો જોતો હશે તેને એનું કેરેક્ટર દેખાશે, છોકરી જોતી હશે તેને એનું કેરેક્ટર, મમ્મી દેખતી હશે, સાસુ દેખતી હશે. તો એ નાટકમાં એવું છે કે જે પાત્ર જોતા હશે એમાં એ પોતે એડજસ્ટ થતા હશે. અને કોઈ પણ પ્રોડક્ટની અંદર કે ક્રિએશનની અંદર જેમાં ઓડિયન્સ પોતાની જાતને જોવાનું ચાલુ કરે ને એ હિટ થઈ જાય. એટલે આવી વાત છે. તમારા લગ્ન કર્યા લોચા પડ્યામાં એવું જ હતું, એનું ટાઇટલ જ એવું આપ્યું, પણ અમારી ગેરંટી છે કે લગ્ન કર્યા લોચા પડ્યા જોશો તો તમારા લગ્નમાં ક્યારેય લોચા નહીં પડે. એ અમારી યુએસપી છે, એની અંદર જ એવો બોધપાઠ છે.
ઓકે, અને આ આખી જે પ્રોસેસ છે, તમે જે નાટ્ય મહોત્સવ કરો છો એઝ અ નિર્માતા, કે તો એમાં સૌથી પડકાર એટલે અઘરું કયું સ્ટેપ રહે છે કે એમાં તકલીફ પડતી હોય આજે જે તમારે કેવી હોય?
હમ સ્પોન્સર્સ લાવવા બહુ અઘરા છે, ટિકિટ સેલ કરવી બહુ અઘરી છે. બલ્ક બુકિંગ સેલ થઈ જાય છે, પણ જનરલ ટિકિટ જે આપણે ટિકિટ બારી પર ખોલીએ છીએ એમાં ઓડિયન્સ બહુ જ ઓછું આવે છે.
એનું રીઝન એવું છે કે એ લોકો એવું સમજે છે કે મુંબઈના જ નાટક સારા હોય, પણ અમારું એવું માનવું નથી. અમારું એવું માનવું છે કે ખાલી મુંબઈ નહીં, ગુજરાતના પણ સારા હોય છે, અમદાવાદના પણ સારા હોય, સુરતના પણ સારા હોય ને ભાવનગરના પણ સારા હોય. નાટક જે સારું હોય એટલે તમે વધાવી લો, અમદાવાદ મુંબઈ ના કરો બસ.
હમ.
હું એવું નથી કે મારું સારું છે, મારા જે પણ નાટક છે એ તમે વધાવી લો, મુંબઈના સારા છે એ તમે વધાવી લો, જોઈને નક્કી કરો.
તો જોઈને નક્કી થાય કે સારું છે.
તમે એવી રીતે જ નક્કી ના કરો. સંસ્થાઓમાં પણ એવું છે કે તમે એવું કહો કે મુંબઈનું નાટક છે તો પૈસા વધારે આપે, પછી ભલે ને કદાચ એ ફ્લોપ હોય અને અમદાવાદનું નાટક સારું પણ હોય તો પૈસા ઓછા એ લોકો જાતે જ આંકી લે.
હમ. હમ.
એટલે એ બધુંમાંથી ધીમે ધીમે અમે બહાર લાવી રહ્યા છે, સારી પ્રોડક્ટ બતાવી બતાવીને હવે અમારી બાજુ વળી રહ્યા છે. અમારી પાસે અત્યારે ગુજરાતની આઠસો સંસ્થાઓ જોડાયેલી છે અલગ અલગ સ્તર ઉપર.
વાહ, રાઈટ રાઈટ ઓકે. અને નેક્સ્ટ પ્રોજેક્ટ તમારા, એના વિશે તમે?
નેક્સ્ટ પ્રોજેક્ટ્સમાં તો જો મેં આજે નાટ્ય મહોત્સવ છે, નાટ્ય મહોત્સવ વર્ષમાં બે વાર કરવાનું મેં વિચારેલું છે, દર વર્ષે બે વાર થાય અને મિનિમમ સો નાટ્ય મહોત્સવ મારે કરવા છે એવું મારું ગણિત છે.
જી. વાહ.
દરેક વખતે બે ત્રણ બે ત્રણ નવા નાટકો મૂકતો જઈશ, બીજા નાટક રિપીટ પણ કરતો જઈશ, કારણ કે જે સારા નાટક ચાલતા નાટક છે તો રાખવાના જ છે, છતાંય બે ત્રણ નવા નાટક આપવાના છે. નાટક બનાવવું, નાટક લખાવવું, નાટક ઊભું કરવું પછી નાટક ચલાવવું એ પ્રોસેસ બહુ હાર્ડ છે. ઓડિયન્સ સુધી પહોંચવું, કારણ કે ઓડિયન્સ બહુ શાર્પ છે, ઓડિયન્સને બધી જ ખબર પડે છે. ઓડિયન્સને તમે એવું સમજશો કે એને નહીં સમજણ પડે, આ ચાલી જશે તો એ ચલાવતા નથી, ઉચકીને બહાર ફેંકી દેશે તમને.
હમ.
એટલે એના એના ટેસ્ટનું એ ઓડિયન્સને જે જોઈએ છે, અને પારિવારિક મસ્ત કે ફેમિલી આખું બાપ દીકરી દીકરો મમ્મી ચારે જોડે બેસીને નાટકો જોઈ શકે, એ પ્રોડક્ટ જોઈ શકે એવા જ નાટકો બનાવવાના, એ મારી માસ્ટરી છે.
રાઈટ. તમારા સિનેમા પ્રેમ વિશે કહો, તમે રેગ્યુલર ફિલ્મો જુઓ છો કે જોઈ શકો છો?
હા, મને સિનેમા તો જોવાનું જ હોય, બધી બધી જ ફિલ્મો હું જોઉં છું અને ગુજરાતી પણ બધી ફિલ્મો જોઉં છું મોટે ભાગે, અને હિન્દી પણ બધી ફિલ્મો જોઉં છું. અને મૂળ તો આપણે બધા મીન્સ કે કલાકાર જીવ એટલે ફિલ્મો તો છોડીએ જ નહીં ને, નાટકો ના છોડીએ, એટલે એ બધું જોવાનું.
ગુજરાતી ફિલ્મો બધી જ અ, જુઓ છો?
ઓલમોસ્ટ બધી ફિલ્મો જોઉં છું. અને શું કહેવાય કે વિચારો વિચારો તમારા, મને તો આના સિવાય કોઈ વિચાર જ નથી આવડતો. મને કોઈ બીજું કોઈ કામ સોંપે ને તો મને ના આવડે.
વાહ.
મને આ જ લાઈનનું આ બધું કામ જ આવડે છે અને આના સિવાય બીજું કશું મને આવડતું નથી.
તો પછી એઝ અ અભિનેતા વિવેક શાહ અત્યારે થોડું ઓછું કામ કરે છે?
હા, મને છે ને પ્રોડ્યુસર મેં તરીકેનું જ્યારે જવાબદારી લેવાનું ચાલુ કરીને તો એને ડેવલપ કરવા માટે મેં પછી એક્ટિંગનું કામ થોડું ઓછું કરી દીધું છે.
હમ.
અને હવે પણ હું એક્ટિંગ કરું છું તો નાના મોટા રોલથી શરૂ કર્યું છે. કોઈ સારો બ્રેક મળશે તો મોટો રોલ પણ કરીશ.
રાઈટ.
Thank you Vivekbhai. વિવેકભાઈ મારી જેમ અને મારાથી જરાક વધારે ઝડપથી બોલે છે. મને ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે તમે બહુ ફટાફટ ઝપાટે બોલો છો, પણ આનંદ આવ્યો વિવેકભાઈ સાથે વાત કરીને અને બહુ જલ્દી અમે સિનેમા સાહિત્યના સ્ટુડિયો ઉપર આપણે મળીશું અને નિરાતે વાતો કરીશું. તમને બહુ બધી શુભેચ્છાઓ અને સોથી વધારે, હજારથી વધારે નાટ્યોત્સવ, નાટ્ય મહોત્સવ થાય અને અમે આવતા રહીશું. Thank you, thank you Vivek, thank you.
Thank you very much તમારો સમય આપવા બદલ.
Yes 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 thank you.
અને I hope કે બધા જ પ્રેક્ષકો અમારા નાટકો જોવા આવજો. હું તમને બધાને આમંત્રણ આપું છું અને વિનંતી કરું છું, ગુજરાતી નાટક, ગુજરાતી સિનેમાને અને ગુજરાતી સાહિત્યને તમે સપોર્ટ કરતા રહો અને પૈસા ખર્ચીને નાટક જોવા આવો, ફિલ્મો જોવા આવો અને અમને મદદ કરતા રહો. Thank you,
જ્યારે પણ આ તમે વિડીયો જુઓ એની આજુબાજુ જ તમે ખાસ તો ગુજરાત સમાચારમાં તમે વિવેક શાહ પ્રોડક્શન્સના નાટકની જાહેરાત તમને ક્યાંક નજરમાં આવશે જ. તમે આ જ્યારે પણ વિડીયો જોતા હો ત્યારે તો ખાસ જોવા જજો અને કહેજો કેવું લાગ્યું નાટક. Thank you.
thank you.